હાલે ત્રિકો.
તો બધાને રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ.
તો તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. આપણે આવી ગયા છે પાછો નવો વિડીયો લઈને. અટાણે આપણે મસ્તીના આટા મારીએ આપણી વાડીમાં. ને આ ફૂલડું મારે તમને કેદુકનું કેવું હતું, આનું નામ મણી આવડે પણ તો એ હાસું એ ખોટું એ તમે કીજો. આ પાંચ પાંડવનું ફૂલ આવે. આ હે ને જો હો કૌરવ, પાંચ પાંડવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. ને આ ફૂલનો સુગંધ એક નંબર, આ વેલ આવે ટૂંકમાં. ને જો જોરદાર હે. મારે કેદુકનું તમને કેવું હતું. આ મોટરસાયકલ હવે જ કીવાનું આવે. ઓ હોય, રમેશભાઈ કારાવદર આવી રહ્યા છે. ઈ પણ ટાકલા જેવો છે ને. આવો આવો રમેશભાઈ.
ઓહો, શું હાલે ગોટિયા?
હું હાલ ને કઈ પેલા રામ રામ કહેવાય.
રામ રામ, જય ગુરુ મહારાજ બધાની ડાઈ
રામ રામ, જય ગુરુ મહારાજ, રામ રામ. તો હું હાલ રમેશભાઈ મજામાં?
વાત ચાલા દે. અરે યાદ જવા દે.
કઈ કાં વાત જવા દે.
આ વીસ દિવસ રખણા તમને ખબર છે ને, ટ્રેક્ટર નથી જડતું.
ખરેખર વી દિવસે ટ્રેક્ટર સારું રખડો.
ટ્રેક્ટર હાલામાં હોય ને ભાવ ગધડી નો ફાળા નાખે હોય ને ભાવમાં ઓછો હોય એમાં ટ્રેક્ટર કઈ હળે ગળગું હોય.
આ જોવે લે મેસી બોતેર પસા ઘેર બેઠા બેઠા હો રોગું.
વીજ લેવું આપણે.
આ જો.
આ લીધું ને એ વારે કે
હા આ લે થોડાક દી ત્યાં ઘેર બેઠા લઈ લીધું મેં રમેશભાઈ.
હા,
આમાં કઈ લાંબુ હોય નહીં, અટાણા ઓનલાઈન જમાનો છે કોડા.
ઘેર બેઠા તો ઘેર બેઠા
હા, એડ ઓનલાઈન ડોટ ઇન માં જડે.
એમાં અહીં આપણી ખબર કઈ પડે, પાઠા જેવું હોય તો
તમારે પેલા એમાં ફોટા જો એ એપમાં હે ને આપણે જઈને સાધન સાધનમાં વ્યૂ જવાનું, બધી પ્રકારના સાધન જડે, બધી પ્રકારના.
બધી પ્રકાર હોન્ડા લેવું હોય તો
એમાં હે ને હોન્ડા થી માંડે બધું આપણે, હું આગળ કહે તમને, એમાં ટ્રેક્ટર નું મોડલ નંબર ફોટા ટોટલી હોય. જો ગમે ને તો જ લેવા જવાનું. ડોટ એટ હે બધું ad online dot in app છે, ડાઉનલોડ કરો ને જોવો તમારે કોઈ પણ સાધન લેવું હોય તો.
બોટાઈ આવે, બોટાઈ. હા,
તો આપણી જો કાયમ વિડીયોમાં નત નવીન કોન્ટેન્ટ લેતા આવતા હોય છે, એ તમને પણ ખબર છે. તો આજ આપણું કોન્ટેન્ટ છે બહુ જોરદાર, તમે જોજો, તમને મજા આવી. તો તમને ખબર જ હોય કે આપણે કાયમ છે ને
આપણે તબેલામાં આવી ગયા, જોઈ લે.
જો આપણે તબેલામાં આવે ગયા. આ છે આપણે ગંગા. આણી લગભગ આ મહિના દીમાં આપણે વાસળી બસડું દઈએ ટૂંકમાં. ઉનો લસકો ને હેઠો ઉતાર્યો
મહિના દીમ વ્યાહ કઈ.
ને થોડીક ફેર થઈ ગઈ. કેદુક નો આપણે તબેલાનો વ્લોગ નતો ઉતાર્યો ને, એટલે મણી છે કે આજે આપણે ઉતારીએ.
હમ
આ છે આપણા માહી ને આ મીરા છે ને જો આ મિસ્ત્રી છે. આ આ ઓળખી રમેશ ની હતી પેલા, અમે રમેશ પાસેથી લઈ આવ્યા હતા. એવું હાલે ને આપણે જો નંદીભાઈ જલસા ને રમેશભાઈ આપણે ઓલો બુલ નથી લઈ આવ્યા.
નંદીભાઈ શું કરે? નંદીભાઈ હા,
જો બુલમાં હે ને આ ગા આપણે ફરી છે, આપણે રિઝલ્ટ આવી બુલ નું કયું હોય છે ને ખબર પડે જ હે. ને આપણે જો નંદુડી પાસે જઈએ કામ કરે.
નંદી નંદી
નંદી હે ને થોડો રજા ભડકે છે માણા ગમે આને હે ને આપણે મોકરો કરવાનું કરવું. આમાં હે ને કામ હે આમાં આપણે આજે આ કમ્પાઉન્ડ છે ને, આ ગ્રાઉન્ડ, આમાં એટલામાં આપણે છે ને આને મોકરો કરવાનું કરવું.
હમ
જો આ બનાવે તો આપણે કારક મજા આવે ત્યારે તબેલાનો વ્લોગ ઉતારતા હોય તમારી માહિતી માટે. તો આપણી ગાવડિયું હોય, જેમ કે <clears throat> પશુપાલનનો તમારે જો ધંધો કરવો હોય, લેવેચ કરવું હોય તો પશુપાલન માટે પણ આપણે ad online dot in app આવે છે, એ પર જોરદાર તમને કામ કરે છે. એવી રીતના જ આપણે
આપણે અટાણે જઈએ બુલ જોવા.
આપણે જે ફૂટ લે આવ્યા એને જોવા જઈએ એકદમ પરફેક્ટ સેટલ થઈ ગયો ને આખું જોરદાર છે ને. વાસળી તમને દેખાડીએ. જો રાકેશભાઈ વિભો કામ રાખલા દવા ચાલુ કરી દીધી. ઓ હારું, જો અટાણે હાવ નંદી બેઠો આરામ કરે ને આપણે ઓલી વાસળી દેખાડીએ, જોરદાર થઈ ગઈ અટાણે યાણી હતી.
એને જ મારતી કે રહી જા. આ છે આપણી વાસળી. બનશે બનશે. કેમ પણ હોકારો દીધો.
ઉકારો દીધો ત્રિષાની. વાહ ક્યાં બાત હે. હે જો આપણો હાવજ ઊભો થયો. નંદી ડોરા કાઢે નંદુડી. હાલો તો આપણે અટાણે આતન વાળી જઈએ આટો મારવા ને વાળ કાઢવા. આતન ચિકન ગુનિયા થયો તે આજે આપણે હાંધા હોય ને હાથ દુખે ને ઈણી પાસે છે ને કઈ દવાઈ ન આવે. એમાં આટા મારીએ ને લખમણભાઈ એનું ટ્રેક્ટર મૂકે ને ગા સાયર ને આમાં ભરી. એમાં કામ છે હમણાં સાયર પૂરી થઈ ગઈ હતી, દહીં બાપાને બે લેવા ગયા હતા. એવું હાલે. અને આ ત્રીની જો હાવ ટાઈમ પાસ કરે. આ મધના પોળોમાં હે ને આમાં કોઈ હાલો આ હરી આમાં જવા દેવાની ને શાખવા.
ક્યાં કરે જો આ મત કરડાવ હોય તો કરડાવે.
આપણે તો હોયો પાછું ત્યારે મારી.
તૈયારીમાં.
એ માખી માથામાં હે કાં જોતા હે
હા હા
હા,
મરાઈ જા.
ભાગો.
बस हवा निकल गई।
જો આ હરિયું ચાલુ કરી દીધું કરવાનું.
મેરા ઉભો રે
મેરા ઉભો રહે એટલે મણી ફાળે લે.
જોજે. ઓ my God, અભી હમ શેર કે મુંહ में હાથ ડાલને જા રહે હૈ.
ચાલ આ તો જતો છે.
ભાગવાની તૈયારીઓમાં રહીજો.
એ આવ્યો જ નથી કઈ.
આવ્યું
એટલે કોથા ખો.
એ ભાગે જઈએ ને
એવું ભાગી જાય એવું વાંધો ને
હાલ એ ભાગે જઈએ.
ફરી જ ભાંગે નાખી. હાલો આપણે વાતા પાસે જઈએ.
હા હા, હમારે હવેલી પે આપકા સ્વાગત હે.
જો અહીં જો, અમાર તો મીંદડી ખૂણે.
તો વાહ, અમારે મીંદડીયું ખૂણે છે બે હો બાપુની.
તેજીસ બિલ્લી
આ વિડિયા હાટો બાન પૈકી લાગી.
જય ગુરુ મહારાજ, જય
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ગુરુ મહારાજ.
માણસ થાય કામ એ કે લાભ જે બરકત દે.
ભગવાન તમારી કમાણીમાં લાભ દે, દે લાભ દે,
જો ઘંટા માણસ આશીર્વાદ આવા હોય.
હમ
બાકી આપણે જો કેનેડા વાળી બ્રીડ બતાવો તમે.
આવા ધંધામાં લાભ થાય તમારે.
જો આવો કઈ હાવ કઈ લોકલ તમે લખતા નહીં. જો હાલે ટાઈગર, હા હાલે આગળ ઊભો થાય બે પૈકી હો. જો જો કેમ બાકી જે વટાણ આપણે બધા અંદર જઈએ ફાફડ ફોજ.
તબાહી મચા દે બા.
તો અટાણે હે ને આપણે આતાને વાવડ કાઢવા આવ્યા, પણ આ તો હુતા કે જાગે બા?
જય
બા તમે કામ કરો?
રોટલી કરા, સંભારો કર્યો, યાદ કરવાનો હોય તો.
હા વાહ રે વાહ, યાક કરવાનું હે કઈ.
હા,
આ જો આ તને સિસ્ટમ કે આ અટાણે આતાની હીટર હાલે. વાહ રે વાહ, આ બધી વીઆઈપી સિસ્ટમ છે એ તમને ખબર ન પડે, બરોબર ને? ને આ જો પિત્તરમાં તા પાણી પીવાનું
હાલો બકાવી આપો.
કા હાલો. હા, આ ત્રાંબાને માટલું
કામ કયું? ઓ સોરી, તાંબાનું માટલું.
રૂકો જરા સબર કરો.
આપણે અટાણે હે ને એમાં ગોઠવું.
આ જોતા પાણીમાં વારા લગાડા હું આવે કે હોય એટલું બધું.
નિરાંતે પીએ લે, વાંધો નહીં.
આમાં આપણે પાણી
બા હો હે હમણાં
કા નિરાંતે પીએ લેવાય પાણીમાં.
હો કઈ હો કઈ
વારામાં વારામાં છે.
ડરતે નહીં હશે કે તો જરૂર.
ચા હતા પા હતા ને બધા જગુમાર કરાવો.
હા તને જગુમત કરો, લાઈટ કરો, હાલો ઉઠાડો.
પૈકી લાગો છો
હાલો ભાઈ બધા પૈકી લાગો હસુબાઈ કે.
એમાં પાછું ન આવે. લાઈટ કરતે સરસ તે ખીડે અસર.
તો અત્યારે આપણે જઈએ છીએ ચિકન ગુનિયાનું પેશન્ટ છે આ. તો
લાઈટ કરી દે સરસ.
તમે કોમેન્ટ કરજો જો તમારે હે ને કઈ ચિકન ગુનિયાનો કોઈ ઉપાય હોય કે ઈલાજ હોય
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
ને. હાલો બધા લાઈનમાં પીગી લાગો. વિડીયામને તે પહેલેથી લાગો. હે દિયા લાખીએ બસ, એવા રમેશ લાખીએ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
જય ગુરુ મહારાજ. હે વાતો બોલે બોલે કે નથી કે ને
આ છે
ને જો કામ ત્રિષાબેન, આ છે આ તાનો રૂમ, મિની ટૂર કરાવીએ રૂમનું.
આ છે તારો રૂમ. આ છે જો આ તાર કે જય શ્રી કૃષ્ણ.
<laughs> તો આ તને ચિકન ગુનિયા હતા કેદું નો હે, આપણી જુનાગઢ ને બધે રિપોર્ટ કરાવી લીધા, બધું બતાવ્યું, પણ ચિકન ગુનિયા નો બધે કે એનો કઈ ઈલાજ હોય નહીં, કે એના હાથાનો જે દુખાવો હોય ને એ ચાલુ જ રહે. એટલે જો તમને એવો કઈ આઈડિયા હોય કે દુખાવો ઓછો પડે કે એવું કઈ, તો કોમેન્ટ જરૂર કરજો, બરોબર ને?
અમે ફૂલ નો થતો
કોમેન્ટ તો કઈ
થોડું પૂછું મેં બરોબર ને ત્રિષા?
બરોબર.
તોણી ને ત્રિષા જા નહીં.
કાકા.
બરોબર.
આણે છે ને તાણ ન કરી ને તોય મોજથી ખાવા બે ગો.
આ તમને
ને તમે જોવો રોટલી કાસું ફરફર સંભારો જોરદાર હે ને
ટાઈમ થોડો કરવાનો હોય ખાવામાં.
આ તો ભૂલો.
સ્પેશિયલ મુરબો. તો અટાણે જોરદાર આપણે ખાવાનું હાલે.
હાલો, ખાવું હોય તો
બેહે જા કઈ કા.
હા હા, મોંમાં આવે છે પાણી ને આપણે હવે ખાઈ લઈએ પછી મળીએ.
આપણે ચાલુ કરી દીધું.
હા, આણી જો ખાધો ચાલુ કરી દીધું, ટેસ્ટ કરીએ.
અહીંયા તો છે.
હા હા, રોટલી હાવ માખણો જોરદાર હબા ખાવાનું.
બાની ક્યાં આવતી રે, જતી જજે ગરમ બધાને.
હમ તો આપણે સવારનો લોગ ઉતારીએ એટલે જો ખાઈ પીએ લીધું ને કંઈક જમાવટ આવે ગઈ બા નાચની રોટલીઓ ખાઈને. ને સવારના અમે એમાં ગોગા ગાવીએ કારુકના અમારી ભાષામાં કહીએ તો તમને થતું કે આ ઘટના કાયમ હો નથિયાના કરતા ને ટાણા કાઢતા ને આજે આ કીમાં સડક તમને બધાની થતું છે. તો આપણે આજે આ એક મસ્ત મને એપ આવ્યો આપણા હાથમાં, એપ્લિકેશન હે, આપણે એને આજ માહિતી દેવાના હે. અમે યુઝ કર્યું, બહુ જોરદાર હે. પ્લે સ્ટોરમાં રેટિંગ બહુ સારું હે, ચાર પોઈન્ટ નવનું રેટિંગ હે. ને શ્રેષ્ઠ ખરીદી શ્રેષ્ઠ ખરીદી અને વેચાણ કરવાનું બેસ્ટ પ્લેટફોર્મ હોય ને તો ad online dot in app હે, જોરદાર. એમાં તમે ધારો પહેલાં તો આવે જાવ આ એપમાં, જો આ એપ છે ને જે આ એપ છે ને એમાં બહુ સારી માહિતી, એટલે આપણી ઘણા એપ્લિકેશન થાય લે વેચના ને ઓલા ને ઓલા, પણ જે આ ભાઈ વિચાર્યું ને આખું નવીન છે. એક માની લ્યો કે અટાણે મોટો પ્રશ્ન બેરોજગારીનો છે, તો મને આ વસ્તુ બહુ ગમે કે આમાં આપણી રોજગાર માણસ જડે. આમાં તમારે જવાનું, તમારે એરિયામાં જોવાનું કે કાં કામની આપણે જરૂર છે, એટલે એમાં તમને બતાવે કે અહીંયા ભાઈ ક્લાર્કની જરૂર છે, આપણે અહીંયા હોસ્પિટલમાં જરૂર છે, કે ગમે કામ કોઈની જરૂર હોય ને તો એમાં તમને દેખાડે કે અહીંયા કામની જરૂર છે તો આપણે જઈએ. એ વિષય મહત્વનો છે. પશુપાલનમાં તમારે લે વેચ કરવી હોય, ગમે એ સાધન છે, ખેતી માટેના ઓજાર, ખેતીના રોપડા, બિયારણ, કોઈ પણ વસ્તુ તમારે લેવી તો છેતરાયા વગર આપણે આમાં જોવાનું, એના નંબર હોય, એડ્રેસ હોય, ફોટા હોય, જોવાનું, ગમે તો મુલાકાત લેવાની લેવાનું. એટલે આ એપનું મને બહુ ગમ્યું. ને જો ડાઉનલોડ કરવું હોય તો હાવ ઇઝી છે. પહેલાં પ્લે સ્ટોરમાં જાઓ, પહેલાં એપનું નામ લખો, પછી ઇન્સ્ટોલ કરો. અમે કરી લીધું ને તમે કીણે રાહ જોવો. હા, તો રેડી, આપણી માહિતી જોરદાર દે દીધી, બરોબર ને રમેશભાઈ?
એ કામ હાલે નીકળ્યો. મેન વસ્તુ તો તું ભૂલા ગયો કાકા.
કઈ કઈ યાર બધું તો બોલ્યો યાર, મેં કારનો મેં યાર પાકું કરી ખબર, એટલું તમે પરીક્ષામાં પાકું નથી કર્યું, બધું બોલ્યો કામ.
છોકરાઓનું તો વિચાર રાખ, છોકરાઓનું તો વિચારે ને યાર. એમાં ટ્યુશન ક્લાસીસ નું ને એવું બધું આવે તું બોલો.
ઓહો યાર, ઈ તો ભૂલાઈ જ ગયું.
આપણે નજીકની શાળા અને ટ્યુશન ક્લાસીસ ને એ બધું આપણે ગોતવાની કઈ જરૂર નથી.
હા,
આ એપ્લિકેશન ટોટલી વસ્તુ આવે જાય.
ટોટલી વસ્તુ
તમે ખાલી લોકેશન મારો ને એટલે આહે પાહે બધા ટ્યુશન ક્લાસીસ આવે જાય એમાં.
બસ. ને તમે કેની વાત જો, પ્લે સ્ટોરમાં જાઓ ને એડ ઓનલાઈન ડોટ ઇન
કાંઈ ઘા ડાઉનલોડ કરો.
તો હવે આપણે ઘેર ભેગા ને જો આજ સ્પેશિયલ આપણે માહિતી બ્લોગ જ હતો ખેડૂત માટે. આપણે મેં તમને કીધું હતું કે આપણે કન્ટેન્ટ કાયમથી કાયમ હે ને હાવ નટ નવીન લેતા આવ્યું, એટલે આજ હાવ સ્પેશિયલ કન્ટેન્ટ લઈને આવ્યા હતા ખેડૂતો માટે સ્પેશિયલ માહિતી બ્લોગ. તો એ જો આ બ્લોગ તમને ગમ્યું હોય તો વધુ ને વધુ શેર કરો ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને હા, Tata,
તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરતા ભૂલતા નહીં. Bye bye.
આપણી પાસે આવીશું હજી.
મિલતે હૈ.